નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રવિવારે માધાપર જિલ્લા ટ્રાફિક પોલીસે સપાટો બોલાવ્યો. માધાપરના બસ સ્ટેશન રોડ ઉપર ટ્રાફિકને અવરોધનાર વાહન માલિકોને દંડ ફટકાર્યા. રવિવારના માધાપર બસ સ્ટેન્ડ રોડ ઉપર જિલ્લા ટ્રાફિક પોલીસે મહત્વની કામગીરી હાથ ધરી હતી. રસ્તા ઉપર આડેધડ પાર્કિંગ કરતા વાહનોને હટાવ્યા હતા. ધૂમ સ્ટાઇલમાં વાહનોને તેમજ નંબર પ્લેટ, લાયસન્સ વગર વાહન ચલાવનારને અને કાળા કાચવાળા વાહનોને રોકી સમજાવ્યા હતા તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમુક લોકોને નિયમ મુજબ થતો દંડ કરવામાં આવ્યો હતો અને ટ્રાફિક પોલીસે પાઠ ભણાવ્યા હતા. ગાંધીજીના પૂતળાથી ગામમાં જતો રોડ, બસ સ્ટેન્ડ અને પોલીસ ચોકી અને આ નીકળતો રોડ બંને બાજુ આડેધડ વાહનો પાર્કિંગ તેમજ આડેધડ ખાવા પીવાની રેકડીઓને ધંધાર્થીઓની રેકડીઓ દ્વારા દબાણ કરી અને જગ્યાઓ રોકી રાખતા ટ્રાફિકનો ખૂબ જ જટિલ પ્રશ્ન માધાપરમાં ઉત્પન્ન થયો છે. ટ્રાફિક પોલીસે તેમજ સંબંધિત ગ્રામ પંચાયતોએ પણ કાર્યવાહી સતત ચાલુ રાખી અને માધાપરના લોકોને સમસ્યાથી મુક્તિ આપવા લોકોએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.